જૂનાગઢમાં કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત પ્રશિક્ષણ શિબિરનું સમાપન કરવામાં આવ્યું અને દસ દિવસમાં રાજ્યના તમામ જિલ્લા અને શહેર પ્રમુખોને માર્ગદર્શન આપવામાં આવ્યું. રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ કરાવ્યો હતો. ગતરોજ રાહુલ ગાંધીએ વર્ચ્યુઅલ માર્ગદર્શન આપ્યું હતું. પ્રશિક્ષણ શિબિર સમાપનને લઈને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન. શિબિરમાં માર્ગદર્શન મળ્યું તેને લઈને રોડ મેપ તૈયાર કરાયો છે. આગામી સમયમાં કોંગ્રેસ લોકો વચ્ચે જશે અને લોકોના પ્રશ્નો ઉઠાવશે.
માર્ગદર્શન મળ્યું છે, જે ભાથું મેળવ્યું છે અમારા જિલ્લા પ્રમુખશ્રીઓએ, આજે સમાપનના દિવસે સૌએ સાથે મળીને એક રોડમેપ બનાવ્યો છે, સંકલ્પ વ્યક્ત કર્યો છે કે ગુજરાત અને ગુજરાતીઓ માટે, એમના પ્રશ્નો માટે, એમની સમસ્યાઓ માટે લોકોની વચ્ચે જઈને કામ કરીશું.
હાલ સમાચારમાં રોકાઈશું એક બ્રેક માટે.